જૂની પેન્શન યોજનાની માંગ સાથે દિયોદરના શિક્ષકો કાળી પટ્ટી ધારણ કરી લડતને આક્રમક રીતે લડી રહ્યા છે. આજે વહેલી સવારથી દિયોદર તાલુકાની પ્રાથમિક શાળાઓમાં શિક્ષકો કાળી પટ્ટી ધારણ કરીને આવ્યા હતા. છેલ્લા કેટલાક સમયથી જૂની પેન્શન યોજનાની માંગને લઈ કર્મચારીઓ અલગ અલગ પ્રકારના આંદોલનો કરી રહ્યા છે, પરંતુ સરકાર દ્વારા તેમની માંગો સંતોષવામાં આવતા નથી. ત્યારે આગામી સમયમાં લોકસભાની ચૂંટણી આવવાની છે, ત્યારે કર્મચારીઓ આ વખતે માગણીઓ પૂરી કરાવવા માટે મેદાને ઉતર્યા છે. જેમાં વાત કરીએ તો આજે 14 ફેબ્રુઆરીના દિવસે દિયોદર તાલુકાની અંદાજિત 162 પ્રાથમિક શાળાના 950 જેટલા શિક્ષકોએ કાળી પટ્ટી ધારણ કરી જૂની પેન્શન યોજના માટે માંગ કરી છે અને આ માંગ પૂરી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરીશું. ત્યારે હવે જોવાનું રહ્યું કે શું લોકસભાની ચૂંટણી પહેલા જૂની પેન્શન યોજનાની માંગ પૂરી કરવામાં આવશે કે નહીં.
સંયુક્ત મોરચા ગાંધીનગર કર્મચારી મહામંડળ અને શિક્ષક સંઘ ગુજરાત રાજ્યના આદેશથી અમોએ તમામ ગુજરાત રાજ્યની પ્રાથમિક શાળાઓમાં તમામ શિક્ષકોએ કાળી પટ્ટી ધારણ કરેલ છે. અમારે સરકાર પાસે કેટલીક માગણીઓ છે. સરકાર અમારી માગણીઓ જ્યાં સુધી પૂરી નહીં કરે ત્યાં સુધી અમારો જે કાર્યક્રમ છે ગુજરાત રાજ્ય મહામંડળ અને સંયુક્ત મોરચા કર્મચારી મહામંડળ ખાતે દ્વારા ગાંધીનગર દ્વારા, એ પ્રમાણે અમે આજે એટલે કે 14/2/2024 અને 15/2/2024 સુધી 2 દિવસ કાળી પટ્ટી ધારણ કરી અને સરકારનો વિરોધ કરીશું અને સંપૂર્ણ રીતે અમે જે શિક્ષણ કાર્ય છે 11થી 5 એ શિક્ષણ કાર્યમાં સાથ અને સહકાર આપીશું. બાળકોનું ભવિષ્ય બગડે નહીં એવો અમે આજે નિર્ધાર કર્યો છે.